સાબરડેરીના ઓછા ભાવે પશુપાલકોનો આક્રોશ, વક્તાપુરમાં પાંચ હજાર લિટર દૂધ વેચાણ બંધ. સાબરડેરી દ્વારા દૂધ ઉત્પાદકોને ગત વર્ષ કરતાં ઓછા ભાવ ચૂકવવાના નિર્ણય સામે તલોદ તાલુકાના વક્તાપુર ગામના દૂધ ઉત્પાદકોએ આજે આશરે પાંચ હજાર લીટર દૂધ ડેરીમાં ન ભરાવી તીવ્ર વિરોધ દર્શાવ્યો હતો. ત્યારે પશુપાલકોએ જણાવ્યું હતું કે ખર્ચ વધ્યા છતાં ડેરીના ભાવ ઘટાડે છે, જે અયોગ્ય છે. યોગ્ય ભાવ ન મળે ત્યાં સુધી વક્તાપુર ગામના દૂધ ઉત્પાદકો સાબરડેરી સાથે દૂધ ભરાવશે નહીં અને વિરોધ યથાવત રહેશે. જો દૂધ ઉત્પાદકો યોગ્ય નિર્ણય નહીં મળે તો આંદોલન વિસ્તાર ફાળો કરશે. અહેવાલ ગૌરવ પટેલ, તલોદ.
આજે સાબરડેરી અગારે પશુપાલકો તેમના દૂધનો નફો લેવા માટે રજૂઆત કરવા માટે ગયા હતા. ત્યાં ડેરીના કોઈ નિયામક મંડળનો કોઈ પણ સભ્ય કે કારોબારી સભ્ય ત્યાં દરવાજા ઉપર આવીને કોઈ રજૂઆત સાંભળી નથી અને નિર્દોષ પ્રજા ઉપર પોલીસને આગળ કરી અને ખોટા ટીયર ગેસ અને ખોટા લાઠીચાર્જ કરી અને પબ્લિકને ખોટી મારી છે. અમને અવરત જાણવા મળ્યું કે ઈડર તાલુકાનો ઝીંઝવા ગામનો અશોકભાઈ પટેલ શહીદ થયો છે. એટલે એના વિરોધમાં આજે વક્તાપુર ડેરીએ સદંતર દૂધની બંધ રાખી અને એનો કાળો પટ્ટો નોંધાયો છે. એટલે આના માટે અમારી સરકારને સરકારને રજૂઆત છે કે કોઈ પણ જે પણ પોલીસ વાળે આનો આદેશ આપ્યો હોય એ પોલીસને તાત્કાલિક એના માટે સસ્પેન્ડ કરો અને એની કાર્યવાહી સત્વરે થવી જોઈએ અને નિયામક મંડળને આની જવાબદાર ગણીએ છીએ અમે.
આના માટે જવાબદાર.
નકર હજુ જો આ મારી રજૂઆત સાંભળવામાં નહીં આવે તો આનાથી પણ ઉગ્ર આંદોલન કરવા પશુપાલકો તૈયાર છે.
તમારું નામ?
મારું નામ પટેલ નરેન્દ્રકુમાર દ્વારકાદાસ, ગામ વક્તાપુર.
નિયમ સાબરડેરી નિયામક મંડળે જે નવ નવ પોઈન્ટ ઓગણીસ ટકા નફો જે આ સાલ આપ્યો એના માટે સાબરકાંઠા અરવલ્લીના પશુપાલકો સાડા ત્રણ લાખ પશુપાલકોએ આજે ડેરી આગળ રજૂઆત કરવા માટે ગયેલા, પરંતુ તે રજૂઆત નિયામક મંડળ અથવા એના એમડી પણ કોઈ બહાર આવેલા નહીં અને નિયામક મંડળના આદેશ અથવા કલેક્ટર સાહેબના આદેશથી પશુપાલકો ઉપર લાઠીચાર્જ કરવામાં આવ્યો અને ટીયર ગેસના સેલ છોડવામાં આવ્યા. કેટલાક પશુપાલકો ઘાયલ થયેલા છે અને અમારો હક માગવા માટે ગયા હતા, એના ઉપર આ લાઠીચાર્જ કરી અને પેલી એ કરવામાં પોલીસને આગળ રાખી અને એ પાછળ રહીને બધું પેલી એ કર્યું. અને હવેથી આ જો દૂધ બંધ રાખવામાં આવે છે અને જો હવેથી એ પણ નહીં આવે તો નિયામક મંડળના જે તે વિસ્તારના નિયામક મંડળો છે, ડિરેક્ટરો, એમના ઘરે ઘેરાવો કરવાની પણ તૈયારી ચીમકી આપીએ છીએ.
તમારું નામ?
નિર્ણય ના આવે તો સુધી.
તમારું નામ?
ચેરમેન વક્તાપુર દૂધ મંડળ.
ચાલુ.
વક્તાપુર ડેરીમાં દૂધ ભરાઈએ છે. વક્તાપુરની બહેનો પરોળિયા ચાર વાગે ઉઠે છે અને અમારો નફો નખો દેવો ખાઈ જોઈશે. ઈઓના ખાવા માટે ઈઓન સંસ્થા ઉપર નથી બેસાડ્યા. અમારી મજૂરીની પૈસા તો અમારું જોઈશે, જોઈશે ને જોઈશે જ, મળવા જ જોઈએ. અને
ઘેર ખાવાના રાખ્યા, ડેરીમાં ભરાઈએ છે એટલે વધારો લેવા ઓલે દૂધ ભરાઈએ છે, તો તમે આવું કરો છો પાછું?
ઓવો, અને છોકરો છોકરો રોવું છું તો એ દૂધ નહીં આપતો અને ડેરીમાં લેશે પૈસા ભેગા કરવા માટે.
અમાર તો એક જ અમારે નફો જોઈએ જોઈએ જોઈએ.
અમારો નફો ત્રીસ એકત્રીસ ટકા ઉપર મળવો જોઈએ, મળવો જોઈએ અને મળવો જોઈએ. બે હપ્તે નહીં, બે બે માણસો અમારા શહીદ થયા છે, એનું વળતર પણ સરકારને આપવું જ પડશે ડેરી તરફથી.